નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વરસાદનું આગમન થતાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ નોંધાઈ, જેમાં આજે શહેરના નિઝામપુરા વિસ્તારમાં વર્ષો જૂનું વૃક્ષ ધરાશાયી થતાં રસ્તાના કિનારે ઊભેલી એક લારી વૃક્ષ નીચે દબાઈ ગઈ હતી. સદનસીબે કોઈને જાનહાનિ નહીં થઈ. વરસાદી માહોલ શરૂ થતાની સાથે જ શહેરમાં હોર્ડિંગ્સ તેમજ વૃક્ષો ધરાશાયી થવાના કોલ ફાયર બ્રિગેડને મળી રહ્યા છે. જેમાં આજે શહેરના નિઝામપુરા વિસ્તારમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની દિવાલને અડીને આવેલું એક વિશાળકાય વર્ષો જૂનું વૃક્ષ અચાનક ધરાશાયી થઈનો કોલ ફાયર બ્રિગેડને મળ્યો હતો. ફાયર બ્રિગેડ દ્વારા સ્થળ પર પહોંચીને વૃક્ષનું થડ અને ડાળીઓ કાપીને રસ્તો ખુલ્લો કરવાની તાજવીજ શરૂ કરી હતી. દિવાલને અડીને ઊભેલું એક લારી વૃક્ષ નીચે દબાઈ જતા તૂટી પડી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. Bureau report, Jan Arpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.